હવે મેન વાત આપણે આવે છે કે ફરિયાદ તમે આખી ટાઈપ તો કરી લીધી છે, પણ ફરિયાદ આપવી કઈ રીતે? તો ફર્સ્ટ, તમે પોસ્ટના, ઇન્ડિયન પોસ્ટના માધ્યમથી પણ ફરિયાદ મોકલી શકો છો. ઇન્ડિયન પોસ્ટ એટલે કે તમે એક કવર બનાવી લો, એના ઉપર પ્રતિશ્રી કરી, પોલીસ સ્ટેશન ફલાણા ફલાણા કરી અને તમે પેક કરીને ત્યાં પણ તમે મોકલાઈ શકો છો. તો પુરાવા તરીકે પોસ્ટ ઓફિસની સ્લીપ તમને મળી શકે છે અને એમાં તમે રિપોર્ટ પણ, એનો ટ્રેક રિપોર્ટ પણ કાઢી શકો છો. અને બીજું ઓપ્શન છે કે તમારે રૂબરૂ જઈને પણ તમે ઇન્વર્ટ કરાવી શકો છો. રૂબરૂ તમે તમારી ફરિયાદ છે એની ઝેરોક્સ લઈ જાઓ. ઝેરોક્સ લઈને તમે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જશો તો અત્યારે તો બધી સરકારી કચેરીઓમાં ટપાલ શાખા હોય છે, ટપાલ સ્વીકારવાની એક અલગ ડિપાર્ટમેન્ટ જ હોય છે, ઓકે? તો તમે ત્યાં જઈ બે કોપી લઈ જાઓ. ઝેરોક્સ કોપી ઉપર તમે એમને કહો કે આ ઓરિજિનલ કોપી, આ મારી ફરિયાદ છે અને આ ઝેરોક્સ કોપી ઉપર મને ઇન્વર્ટ કરી આપો, તો એ એમના પોલીસ સ્ટેશનનો સહી સિક્કો કરી, તારીખ લખીને તમને ઇન્વર્ટ કરી આપશે. ત્યારબાદ તમે છૂટા થઈ શકો છો. અને એ ફરિયાદ, તમે જે ફરિયાદ કરી છે એ ફરિયાદના 7, 8, 8 દિવસ પછી, 2-4 દિવસ પછી તમને નિવેદન માટે પણ બોલાવશે અને એમાં શું કાર્યવાહી કરવી છે કદાચ તમારે જાણવું હોય તો તમે રૂબરૂ પણ જાણી શકો છો, કાં તો આ અંગે તમે આરટીઆઈ કરી અને એ ફરિયાદ અંગે જે જે કાર્યવાહી કરી છે એના સાધનિક કાગળોની માંગણી પણ તમે કરી શકો છો.